યુટ્યુબમાં ચાર પાંચ વિડીયો અપલોડ કરવાથી શું આપણી ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ જશે? તો મિત્રો આજે આપણે વાત કરવાના છે કે તમે ગમે તેટલા મિત્રો વાયરલ ઇન્સ્ટાગ્રામમાં હશો, તમારા ઇન્સ્ટાગ્રામની અંદર ચાર લાખ પાંચ લાખ ફોલોવર હશે, પણ મિત્રો ઇન્સ્ટાગ્રામ અલગ છે અને આપણું યુટ્યુબ પણ અલગ છે. મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર તમને ખાસ એટલી બધી અર્નિંગ થતી નથી ને યુટ્યુબની અંદર તમારા વિડીયો દ્વારા તમને અર્નિંગ થાય છે. એટલે યુટ્યુબની અંદર તમારે છે ને ઘણી મહેનત કરવી પડે છે અને ઇન્સ્ટાગ્રામની અંદર છે ને તમારે કોઈ મહેનત હોતી નથી. ઘણા લોકોને મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો પાંચ લાખ હશે ફોલોવર, મિલિયનમાં હશે અથવા લાખ ફોલોવર હશે, પણ જેમને મિત્રો યુટ્યુબ ચેનલની અંદર ખાસ મિત્રો સફળતા નહીં મળી હોય, કારણ કે તમે જે વિડીયો અપલોડ કરો છો ને એ જ ક્વોલિટીના તમે યુટ્યુબની અંદર અપલોડ કરો છો. એટલે ઘણી વખત તમે તમારી ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરો ત્યારે તમને રીયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવી જાય છે. તો મિત્રો ખાસ કરીને જે લોકો ચાર પાંચ વિડીયો, મને ઘણા લોકોની કોમેન્ટ છે કે અમારી ચેનલ ચેક કરો, તો હું એમની ચેનલ મિત્રો ચેક કરવા જાઉં ને તો એમની ચેનલની અંદર ચાર પાંચ વિડીયો અપલોડ કરેલા હોય અથવા નવે નવી ચેનલ હોય, મતલબ ચારથી પાંચ જ સબસ્ક્રાઈબ થયા હોય ને લગ ચાર પાંચ જ દિવસ થયા હોય અને તરત કોમેન્ટ કરી દે કે અમારા આમાં વ્યૂઝ નથી આવતા વિડીયોની અંદર, અથવા વ્યૂઝ આવે છે તો એનો વોચ ટાઈમ છે એ એડ નથી થતો. તો મિત્રો ખાસ તમને વિનંતી કરી દઉં કે આ વિડીયોની અંદર તમારું બધું ટેન્શન હું દૂર કરી દઈશ, વિડીયોની અંદર ખાસ બને રહેજો. જો મિત્રો આપણે શરૂઆતની આપણે વાત કરીએ કે પહેલી વાત કે યુટ્યુબની અંદર જો તમારું પહેલેથી ફેમસ નામ છે તો મિત્રો તમે ચાર પાંચ વિડીયોની અંદર પણ મિત્રો તમારી ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. પણ જો તમે શરૂઆત જ કરી છે અને ચાર પાંચ જ વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં તમે આવેલા જ નથી અને તમે ચાર પાંચ વિડીયો અપલોડ કરો છો મિત્રો, તો તમારા ચાર પાંચ વિડીયોની અંદર તો મિત્રો આપણી ચેનલ ક્યારે પણ મિત્રો મોનોટાઈઝ નથી થવાતી. અથવા બીજા નંબરમાં તમારી કોઈ ગીતોની ચેનલ છે અને તમે એવું વિચારતા હો કે ચલો પૈસા ખર્ચીને આપણે ગીત બનાવીએ તો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય, તો મિત્રો એ ગીત તમારે એવા કલાકાર પાસે બનાવવાનું જે કલાકાર યુટ્યુબની અંદર ફેમસ હોય. તમે સામાન્ય તમારે પહેલી જ વાર તમે ખુદ ગીત ગાઈને તમે અપલોડ કરો છો તો કારણ કે તમને વધારે વ્યૂઝ નહીં મળે, કારણ કે તમે ફેમસ નથી યુટ્યુબની અંદર અને સોશિયલ મીડિયાની અંદર તમારું કોઈ જગ્યાએ નામ નથી, એટલે તમને મિત્રો ભલે તમે ગીતની અંદર પૈસા ખર્ચો તો પણ તમને વધારે વ્યૂઝ નથી મળતા. અને વોચ ટાઈમની મિત્રો વાત કરીએ, તમને વ્યૂઝ મળેલા છે અને એનો જે વોચ ટાઈમ છે એ કાઉન્ટ નથી થતો મોનોટાઇઝેશન સેક્શનની અંદર, તો તમને ખાસ કહી દઉં કે જ્યાં સુધી તમે કોઈ પણ વિડીયો આજે અપલોડ કર્યો છે અને વિડીયો કદાચ તમારો વાયરલ થઈ જશે, સાંજ સુધી ચાર પાંચ હજાર વ્યૂઝ તમને મળી ગયા છે, તો એ વિડીયો જ્યાં સુધી મિત્રો ચાલે છે ને ત્યાં સુધી એનો વોચ ટાઈમ છે ને એડ થતો નથી. અને જે વાયટી સ્ટુડિયોની અંદર વોચ ટાઈમ તમારો ચાર હજારનું ઓપ્શન તમને દેખાડે, ત્યાં વોચ ટાઈમમાં એડ થવામાં મિત્રો ઘણી વખત છે ને પંદર દિવસ પણ લાગી શકે છે. એટલે એ પણ ટેન્શન લેવાની જરૂર નથી, તમારો જે વોચ ટાઈમ છે એડ થવાનો જ છે, નક્કી જ છે, પણ ગમે ત્યારે પંદર દિવસમાં મિત્રો થઈ શકે. મિત્રો અપડેટ થવાની અંદર ઘણી વખત વાર લાગે છે, એની અંદર પણ લખેલું બતાવે છે, તમે જઈને ચેક કરી લેજો મિત્રો. અને ખાસ કરીને વ્યૂઝ ઘણા લોકો શોર્ટ વિડીયો બનાવે છે અને એવું વિચારે છે કે અમારે વ્યૂઝ ઘણા આવે છે તો વોચ ટાઈમ અમારો એડ થતો નથી. તો મિત્રો, શોર્ટ વિડીયોનું આખું ઓપ્શન અલગ છે, તમને ખ્યાલ જ છે, અને લોંગ વિડીયો એક અલગ છે. અને મોનોટાઇઝન સેક્શનમાં પણ તમને ખબર છે કે શોર્ટ વિડીયોના વોચ ટાઈમ ગણવામાં, કલાકવારી ગણવામાં નથી આવતી. એટલે ખાસ કરીને એના માટે તમારે તમારા વ્યૂઝ બનાવવા પડશે. અને વ્યૂઝ મિત્રો નેવું દિવસની અંદર તમારે એક કરોડ વ્યૂઝ બનાવો ને તો તમારી ફૂલ મોનોટાઈઝ ચેનલ થશે. અને જો તમે ત્રીસ લાખ એટલે કે ત્રણ મિલિયનમાં તમે તમારી ચેનલને મોનોટાઈઝ કરો છો તો તમે તમારા વિડીયો દ્વારા મિત્રો એની અંદર કોઈ કમાણી કરી શકતા નથી. એટલે ફૂલ મોનોટાઈઝ કરવી જરૂરી છે, જેથી આપણે આપણા વિડીયો દ્વારા આપણે યુટ્યુબની અંદર અર્નિંગ કરી શકીએ. હવે વાત કરીએ મિત્રો, ઘણા લોકો છે ને ત્રણ હજાર વોચ ટાઈમ અને પાંચસો સબસ્ક્રાઈબની અંદર ચેનલ મોનોટાઈઝ કરી દેશે અને ડાયરેક્ટ ગૂગલમાં પણ જતા રહેશે કે ગૂગલ પિન કઈ રીતે મંગાવું, આઈડેન્ટિટી વેરિફિકેશન કઈ રીતે કરવું, બેંક અકાઉન્ટ એની અંદર કઈ રીતે જોડવું. તો મિત્રો, એડસનની અંદર કે વાયટી સ્ટુડિયોની અંદર જ્યાં સુધી દસ ડોલર નથી થતા ત્યાં સુધી તમારું આગળનું કોઈ પણ કામ આવતું નથી. એટલે મિત્રો ખાસ વિનંતી, જો તમે પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર ચેનલમાં વોચ ટાઈમની અંદર ચેનલ મોનોટાઈઝ કરી છે તો એની અંદર તમે કોઈ પણ અર્નિંગ કરી શકતા નથી તમારા વિડીયો દ્વારા. એટલે ફૂલ મોનોટાઈઝ કરવા માટે મિત્રો તમારે ચાર હજાર વોચ ટાઈમ ફરજિયાત છે અને એક હજાર સબસ્ક્રાઈબ કરવા પણ જરૂરી છે. ઘણા લોકો મિત્રો એમની જેની ચેનલની મિત્રો વિઝિટ કરી છે એમને પણ ખાસ કહી દઉં કે ચાર પાંચ વિડીયો અપલોડ કરવાથી મિત્રો આપણી ચેનલની અંદર વધારે વ્યૂઝ નથી મળતા, કારણ કે જ્યાં સુધી તમે બીજી વિડીયો અપલોડ ના કરો ત્યાં સુધી આપણી ચેનલના બધા વ્યૂઝ છે ને અટકી જાય છે. સમજી લો કે સો એક આપણી ગઈકાલની વિડીયો સો વ્યૂઝ એની અંદર મળ્યા છે અને ત્યાંથી મળીને તમે એના પાછળ કોઈ પણ વિડીયો અપલોડ નથી કરતા તો ત્યાં એ વિડીયો છે ને ત્યાં જ અટકી રહેશે. જ્યાં સુધી તમે આગળની વિડીયો અપલોડ નહીં કરો ત્યાં સુધી એ વિડીયો પણ આપણી ચાલતી નથી. એટલે મિત્રો જો યુટ્યુબની અંદર જો તમારે સફળતા મેળવવી છે તો મારી ચેનલની એક વખત વિઝિટ કરજો, કારણ કે મેં જે યુટ્યુબની અંદર જે મહેનત કરી છે ને મિત્રો, ખૂબ જ મહેનત કરી છે. એમાં ઘણા લોકોની ગલત કોમેન્ટો પણ મિત્રો આવી છે, એવું નથી, કારણ કે આપણે હું તમને જે યુટ્યુબની નોલેજ આપું છું, જેટલી પણ મેં પરિસ્થિતિમાંથી જે યુટ્યુબની અંદર આગળ આવ્યો છું ને એ બધી નોલેજની મેં તમને માહિતી આપી હશે. પણ ઘણા લોકો એવા છે કે કોમેન્ટ કરતા પણ હશે, પણ હું એમને પણ કહીશ મિત્રો કે આપણા ઉપર એક વિશ્વાસ છે, જે મારા છત્રીસ સાડત્રીસ કે સબસ્ક્રાઈબ થયા છે એ મિત્રો એમને એમ તો થયા જ નહીં હોય. લોકોને મારા ઉપર જે ભરોસો છે ને એ મહત્ત્વની વાત છે. અને જે આપણે અત્યારે હાલની અંદર તમે જુઓ, હું વાડીમાં જ વિડીયો બનાવું છું. અત્યારે હાલે મારે જીરાનું વાવેતર ચાલુ છે, એક બાજુ મશીન ચાલુ છે, કદાચ તમને અવાજ સંભળાતો હોય તો હું ઘણો દૂર જઈને વિડીયો બનાવું છું. પણ એનો મતલબ એવો જ નથી કે ચલો આપણે ટાઈમ નથી એટલે ફેક વિડીયો બનાવીને યુટ્યુબની અંદર અપલોડ કરી દઈએ. નહીં, આપણી પાસે જે નોલેજ છે એ જ નોલેજનો મિત્રો વિડીયો બનાવવાનો. આપણે કોઈ પણ બીજાની નોલેજ લઈને કોપી કરીને વિડીયો બનાવતા નથી. જે મારો ખુદનો અનુભવ છે એ જ તમારી સાથે શેર કરું છું. હવે રિયુઝ કન્ટેન્ટની વાત પણ તમને કહી દઉં, ઘણા લોકોને રિયુઝ કન્ટેન્ટ આવી ગયું છે, કારણ કે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ, મેં તમને પહેલાં વાત કરી કે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ બંને અલગ અલગ છે. ઇન્સ્ટાગ્રામની અંદર તમારે વાયરલ થવું હોય ને તો તમે વધારે તો નહીં પણ એક મહિનાની અંદર થઈ શકો છો, પણ યુટ્યુબની અંદર વાયરલ થવું ને એ તો બહુ જ મુશ્કેલ છે મિત્રો. એટલે ખાસ કરીને જે તમે ઇન્સ્ટાગ્રામની અંદર અંદર વિડીયો અપલોડ કરો છો એ યુટ્યુબની અંદર ક્યારે પણ અપલોડ કરવો નહીં. એક અલગથી કન્ટેન્ટ તમારે છે ને અપલોડ કરવાનું છે, યુટ્યુબની અંદર અલગ અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ અલગ. અને જો તમારે જે યુટ્યુબના વિડીયો છે ઇન્સ્ટાગ્રામની અંદર તમારે અપલોડ કરવા છે તો તમે કરી શકો છો, પણ પહેલે યુટ્યુબની અંદર વિડીયો તમારો અપલોડ થવો જોઈએ. અને જો તમે પહેલેથી મિત્રો ઇન્સ્ટાગ્રામના વિડીયો અપલોડ કરીને એની અંદર યુટ્યુબની અંદર ચાલ મતલબ અપલોડ કર્યા છે તો તમારી ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ આવશે. હવે રિયુઝ કન્ટેન્ટમાંથી બચવા માટે શું કરવું આપણે? તો બધા વિડીયો તમારે મિત્રો ડિલીટ કરવા પડશે અને એક નવેસરથી નવા વિડીયોની તમારે શરૂઆત કરવી પડશે અને ઓરિજિનલ કન્ટેન્ટ જોશે અને તમારે ફરીથી ચાર હજાર વોચ ટાઈમ તમારે બનાવવો પડશે, ત્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થશે. બાકી મોનોટાઈઝ થશે તમારી ચેનલ ફેલ નહીં થાય. જો તમારી પાસે પચાસ હજાર સબસ્ક્રાઈબ છે, ત્રીસ હજાર છે, વીસ હજાર છે તો પણ એ ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ શકે છે, પણ ઓરિજિનલ કન્ટેન્ટ મૂકવા પડશે. જે જૂના વિડીયો વિડીયો તમે બીજાના અપલોડ કર્યા છે એ વિડીયોને તમારે બધા ડિલીટ કરવા પડશે. તો મિત્રો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.